હેલો, આજે આપણે બનાવશું વેજીટેબલ મુઠિયા. તો એની માટે આપણા ઘરમાં જે પણ શાકભાજી હોય એ બધું જ લેવાનું. મેં કોબી લીધી છે, દૂધી છે, લીલા ધાણા છે, આદુ, મરચાં, લસણ. મેથીની અત્યારે સિઝન ઓછી છે એટલે નથી મળી, બાકી છીણેલો ગાજર પણ લઈ શકાય. જેટલા વધારે વેજીટેબલ હોય એટલું વધારે ટેસ્ટ લાગશે. એ બધું મિક્સ કરી અને એની અંદર લોટ ઓછો નાખવાનો છે, વેજીટેબલ વધારે રાખવાનું છે. તો બધા મસાલા કરી લઈએ. ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, મીઠું અને લાલ મરચું. લીલા મરચાં તો નાખેલા જ છે, લાલ મરચું પણ નાખવાનું. અને એની અંદર મોણ વધારે નાખવાનું છે, એનાથી પોચાશ થશે. મીઠું નાખવાનું છે. તેલ નાખી દઈએ અને ખાંડ થોડીક આગળ પડતી નાખવાની. આ થોડા ખાટા મીઠા હશે તો વધારે સરસ લાગશે. તલ છે અધકચરા વાટેલા. દહીં અથવા છાશ નાખવાનું, પણ દહીં હોય તો વધારે સારું. તેલ થોડું વધારે નાખવાનું. ચમચીથી બધું મિક્સ કરી અને લોટ નાખીશું. સોડાની ઉપર લીંબુ નાખી દેવાનું અને શાકભાજી કરતાં લોટ થોડોક ઓછો લેવાનો. શાકભાજી વધારે હશે ને તો પોચા પણ સરસ થશે. બધો મસાલો શાકભાજીમાં મિક્સ થાય એટલે અંદર આપણે લોટ નાખી દઈએ. લોટ નાખ્યા પછી એને વધારે રોટલીના લોટની જેમ મસળવાનું નથી, ખાલી લોટની અંદર શાકભાજી અને મસાલો મિક્સ થાય એટલું જ ભેગું કરવાનું છે. બધું બધું લોટની અંદર ભળી જાય ત્યાં સુધીને આપણે ભેગું કરશું, પણ મસળવાનો નથી એને. ઢોકરિયું મૂકી દીધું છે પાણી ભરીને ગરમ કરવા માટે. જો આવી રીતે ખાલી ભેગું જ કરવાનું છે.
વધારે મસળીશું તો ચીકણા થશે.
મુઠિયા કરી અને મૂકી દઈએ 20એક મિનિટ માટે. મીડિયમ સાઇઝના કરવાના છે, બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં. અને 20થી 25 મિનિટ એકદમ ધીમા તાપ ઉપર કરવાનું છે. થોડી વાર ધીમો રાખવાનો અને પછી મીડિયમ ગેસ કરી નાખવાનો.
જોઈ લઈએ. જો, છરીની અંદર ચોંટતા નથી એટલે સરસ બફાઈ ગયા છે. એને નાના પીસ કરી અને વઘાર લઈએ અને આને જમતી વખતે ઉપરથી આપણે ચીઝ નાખવાનું તો બહુ સરસ લાગે છે. રઈ, જીરું, લીલા મરચાં, તલ અને લીમડાના પત્તા. લીમડો અત્યારે છે નહીં મારી પાસે એટલે નથી નાખ્યો. તલ થોડાક વધારે નાખવાના અને લીલા મરચાં. લસણની કટકી નાખી દેવાની. સરસ તલને રઈને જીરું બધું તતડી જાય એટલે એની અંદર મુઠિયા નાખી દઈએ. એને સરસ હલાવી અને ઉપરથી લીલા ધાણા નાખીએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર છે આપણા વેજીટેબલ મુઠિયા. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.